મહેસાણાનું નાની દાઉ કે જ્યાં હત્યાનો કેસ પોલીસે ઉકેલી કાઢ્યો છે. નાની દઉના વ્યક્તિની હત્યાના બનાવને આત્મહત્યામાં ખપાવવાનો આરોપીઓએ પ્રયાસ કર્યો હતો. નાની દઉના નટવરસિંહ વાઘેલાની અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પિલુદાર ગામની કેનાલમાંથી લાશ મળી હતી. મહેસાણા પોલીસે મૃ- મૃતકના મૃતદેહનું વૈજ્ઞાનિક પદ્ધતિથી પરીક્ષણ કરાવ્યું. પાણીમાં જીવતો માણસ ડૂબે તો તેના ગળામાં ડાયોટોમ્સ મળી આવે, પરંતુ નટવરસિંહ વાઘેલાના મૃતદેહમાં ક્યાંય ડાયોટોમ્સની હાજરી જોવા નહોતી મળી, જેથી બનાવ હત્યાનો હોવાની પોલીસને શંકા મજબૂત બની. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ ડેથ સર્ટિફિકેટમાં મૃત્યુનું કારણ માર મારી મોત નિપજાવી કેનાલમાં ફેંકી દેવામાં આવ્યો હોવાનું આવ્યું. આખરે ઘટનાના ચાર મહિના બાદ ત્રણ શખ્સ સામે હત્યાનો ગુનો નોંધાયો છે. ભાવનગરનું તળાજા કે જ્યાં બાળકી ઉપર દુષ્કર્મ આચરનાર નરાધમને ઝડપી લેવામાં આવ્યો. અગિયાર વર્ષીય બાળકી પર બત્રીસ વર્ષીય કરણ નામના યુવકે દુષ્કર્મ આચર્યાનો આરોપ છે. એકલતાનો લાભ લઈને આરોપીએ બાળકી પર વાડીમાં દુષ્કર્મ આચર્યું. ફરિયાદ નોંધાતા જ પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને દબોચી લઈ કાર્યવાહી હાથ ધરી છે.